અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વડોદરામાં ઠેર ઠેર સોસાયટીઓમાં ઉજવણી

ઘણી વર્ષે રિંગ રોડમાં આવેલા આવિષ્કાર સોસાયટી આજે આખું ભારત વર્ષ રામમય બની ગયું છે કારણ કે રામ આજે રામ રામ ભગવાનની પ્ર પ્રતિષ્ઠા છે અને આવિષ્કાર સોસાયટી એમાં બાકી ના રહે એટલા માટે આવિષ્કાર સોસાયટીવાળા દરેક સભ્યોએ બધાએ રામમય બનીને ભગવાનના ભગવાન રામની ધૂન રામ િસ્તા જે મહોત્સવ છે એટલે આજે આપણે બધા જ આખા દેશવાસીઓને એક જ હું મેસેજ આપીશ કે આપણે ભગવાન શ્રી રામના બનીને એમના જે ઉત્તમ જીવન આપણે જીવીએ એવી જ ભગવાન શ્રી રામ અને આપણને આશીર્વાદ આપે અને દેશવાસીઓને શુભેચ્છા આપું છું અમે આવિષ્કાર સોસાયટીમાં છીએ અને હળદે વારસિયા રિંગ રોડ ખાતે અમારી આવિષ્કાર સોસાયટી આવી છે આવિષ્કારના તમામ દરેક સભ્યોએ આજે રામ ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમયે એમની રામધૂન અને ખૂબ પ્રયત્ન કરીને બધાએ મહેનતથી આ પ્રયત્ન કરીને સારી રીતે આ પ્રસંગ ઉજવાય એ માટે ખૂબ પ્રયત્ન કર્યા છે પણ અમારી આવિષ્કાર સોસાયટીના તમામ સભ્યો અને દેશના તમામ વાસીઓ આજે આપણા શ્રી વડાપ્રધાનનો ખૂબ ખૂબ આભાર માને છે કે એમના થકી જ આપણે રામ પ્રતિષ્ઠા કરી રહ્યા છે અને આપણને એમનો લાભ લેવાનો અને આપણે ખૂબ ઉત્સાહથી આનંદપૂર્વક આખો દેશ આજે આની ઉજવણી કરી રહ્યો છે એ માટે સૌ હું અને તમામ આવિષ્કાર સોસાયટીના સભ્યો આપણા શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો ખૂબ ખૂબ આભાર માની છીએ કેમકે એમના થકી જ આ શક્ય બન્યું છે Subscribe now and press the bell icon. Never miss an update.